હર હર મહાદેવ. જો બાળકો, વાહ ભાઈ વાહ, જય હનુમાનજી મહારાજ. Hello hello, welcome to my vlog. આજે તમને એક એવી જગ્યાની મુલાકાત લેવડાવું જેનું નામ છે, હુલામણું નામ છે લીંમડી, અને સાચું નામ અત્યારે છે ઘંટેશ્વર મહાદેવ, કે મહાદેવની જગ્યા છે એના ઉપરથી વર્ષો પહેલાં અહીં બહુ લીમડા હતા ને એના ઉપરથી નામ લીંમડી પડ્યું છે. બહુ વર્ષો પછી લગભગ મોસ્ટ ઓફલી બધા લીંમડી જ કહે છે. અને હાલમાં અહીંયા છે મહાદેવનું મંદિર, ઘંટેશ્વર મહાદેવ. જગ્યા તમે નેશનલ હાઈવે ત્રણસો એકાવન ઉપર આવો ને એટલે આ જગ્યા આવે પીઠડીયા, મોટા પીઠડિયાની થી એક કિલોમીટર દૂર દૂર થાય અમારા ગામથી. અને હેલો ગાઈઝ, ચાલો ભાઈ, ફરવા માટે, ફોટા બનાવવા માટે, ફોટા પાડવા માટે, રીલ બનાવવી હોય, વિડીયોગ્રાફી કરવી હોય, આ જગ્યા એક નંબર, સુપર નંબર, સુપર જગ્યા છે. જોવો છો ને મિત્રો, અહીંયા ભોળાનાથનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, દાડમા દાદાનું મંદિર છે, જૂનો કૂવો છે અને અહીંયા જેટલા પૂજારી થઈ ગયા એની સમાધિ પણ છે. બધાને આપણે દર્શન કરવાના છે, માટે વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. કેટલું મસ્ત છે તો તમે જોઈ શકો છો. આ પણ કેટલું મસ્ત છે, જો બગીચો બનાવે છે મસ્ત. આ એક ધાર્મિક સ્થળ છે. આ જગ્યા એક એવી છે ને કે અહીંયા ધાર્મિક સ્થળ છે, અહીંયા આવો એટલે શાંતિની અનુભૂતિ થાય છે. અને અહીંયા બાળકોને રમવાનું પણ છે. બાળકોને ટાઈમ પાસ કરવા અહીંયા બે ત્રણ કલાક આવી જાય ને એટલે બહુ મસ્ત મજા આવે.
બાળકો ખુશ થાય. અને જો આ જંગલ છે, મસ્ત બનાવ્યું. એક આમાં એક અંદર એક મંદિર છે, જેની હમણાં તમને હું મુલાકાત લેવડાવું. બહુ મસ્ત વ્યૂ આવે, જોરદાર. બોલો હર હર મહાદેવ હર. હે મહાદેવ મહાદેવ મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ હર, જય ભોળિયાનાથ. હર હર મહાદેવ હર. જો તમે કેટલું મસ્ત છે અહીંયા. આ કેળાનું ઝાડ છે ને, મસ્ત. અહીંયા બાળકોને મજા જ આવ્યા રાખે. અહીં કાંઈ અહીં કાંઈ ફૂલ બૂલ નહીં તોડતા હો, ફૂલ બૂલ નહીં તોડતા કંઈ. એક બીજું મંદિર છે હનુમાનજી મહારાજ, એના હનુમાનજીના દર્શન કરીએ. પણ મસ્ત મંદિર છે છે ને. હે હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
બોલો હનુમાનજી મહારાજની જય. અને આ છે ભોજનાલય. ગમે તે આયોજન હોય તો અહીંયા મોટું આયોજન થાય. આ છે ભોજનાલય. ગામ સમસ્ત કોઈ પણ આયોજન હોય તો અહીંયા થાય, કોઈ લગ્નનું આયોજન હોય તો પણ થાય. આ એક મસ્ત છે વ્યૂ કૃષ્ણ ભગવાનનો. હર હર મહાદેવ હર. એક એક અંદર મંદિર છે, એની મુલાકાત તમને આપણે લઈ. એ મંદિરનું એ મંદિર છે દાડમા દાદાનું. જો અહીંયા ફોટોગ્રાફી ચાલુ જો. જો આવી ગયો દાડમા દાદાનું મંદિર. જય દાડમા દાદા. આ જો અહીં લખવું અંદર દાફડાના દાદા. એટલે આ જગ્યાનું મહત્ત્વ એવું છે અહીં લોકવાયકા કે કોઈ પણ લગ્ન થાય ને એટલે લગ્નના આગલા દિવસે અહીંયા આવે કોઈ તો આપણે જરૂર આવવું પડે. અને અહીંયા આવીને આને અને પ્રસાદીમાં આપણે ડાળિયા કહેવાય ને, ડાળિયા ડાળિયા છે ને અહીંયા ને ખાઈ જવાના, શ્રીફળ ને ડાળિયા. આપણે ચણાના આવે ને જે ડાળિયા, ડાળિયા અને શ્રીફળ. તો હું તમને બતાવું, અહીં પડ્યા છે. જો પડે ભાઈ, ઘેરે નહીં લઈ જવાનો, ટૂંકમાં ઘેરે નહીં લઈ જવાના, અહીંયા નહીં ખાઈ જવાના. વધે તો અહીં મૂકી દેવાનું, પણ અહીંથી કંઈ લઈ નહીં જવાનું. એટલે આવી બધી લોકમાન્યતા છે. જૂનો કૂવો પણ છે. હાલો બતાવું, બહુ જૂનો છે, માથે લગભગ ઢાંકી દીધું છે અત્યારે. આ ચબૂતરો છે આની માથે ચણનો. આ રહ્યો કૂવો. પાણી જો અહીંયા સુધી પાણી ભર્યું, લગભગ દસ જ ફૂટ ઊંડ નીચે છે. અહીંયાથી છે ને પાણી દસ જ ફૂટ નીચે છે પાણી, ઉપર આવી ગયું પાણી, દસ જ ફૂટ પાણી નીચે છે. અને અહીંયા જેટલા બધા પૂજારી થઈ ગયા ને અહીંયા અહીંયા જે મહાદેવની પૂજા કરતા અહીંયા રહેતા સાધુ, એની અહીં જે સમાધિ લીધી ને આ સમાધિ છે ત્રણેય.
આ છે નરસિંહગીરી બાપુની સમાધિ. પછી આ છે બજરંગગીરી બાપુની સમાધિ. પછી આ છે ગિરનારી ગીરી બાપુની સમાધિ. અને છેલ્લે આ છે કૈલાસગીરી બાપુની સમાધિ. એટલે આ બધા અહીંયા સમાધિ સ્થળ થઈ ગયા છે. અહીંયા જે પૂજા કરતા બધે સમાધિ લીધેલી. આ જગ્યાનું સ્થળ છે. આ જો બાળકો. હાલો, એ લહરો ફટાફટ, લહરો લહરો ફટાફટ, હાલો. વાહ ભાઈ વાહ. હા, ત્યાં તમે નહીં જાતો. ખાલી થઈ ગયા હોય તો આમાં નાખી દો, ભરેલા હોય તો નહીં. ખાલી થઈ ગયા તે આમાં નાખી દો, એમાં નાખી દો ખાલી કચરો.